ગુજરાતની અંદર, જિલ્લાની અંદર, તાલુકાની અંદર, સ્કૂલની અંદર નંબર આવે, પણ પ્રદેશ કક્ષાએ ત્રણ ત્રણ વખત નંબર લાવ્યો હોય એવો બાળ વક્તા એક પણ રૂપિયાની ફી લીધા વગર આજ આપણી વચ્ચે અહીંયા પ્રવચન આપવા માટે આવ્યો છે. Darshiltala, સામાન્ય પરિવારનો દીકરો. જોરદાર તાળીઓથી વધાવો. બાપુ, વિનંતી કરું Darshiltalaને કે આવડી નાની ઉંમરમાં ત્રણ વખત પ્રદેશ ગુજરાત લેવલે પહેલો નંબર. એક માઇક્રોફોન આપજો. હવે શાંતિથી સાંભળજો, બે મિનિટ વચ્ચે જતા. આપણે બીજું કઈ કામ નથી, જમવાનું આયા છે, ઘીરે જઈને બીજું કઈ કામ નથી, બરાબર? ખાસ શાંતિથી સાંભળજો. ધન્યવાદ.
હલો, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. બોલો. તો આ સંબંધો ભવો ભવના બાંધવા, બંધાવવા, ખીલવા, ખીલવવા, ગૂંથવા, ગૂંથવવા, આ એકરૂપતાના રસમાં તરબોળ થવા, થવડાવવા, આવા સ્પંદનોથી, આવી સંવેદનાઓથી આજની આ ભરપૂર ક્ષણોને ઊભી કરવા અને એને માણવા પધારેલા આપ સર્વને આ Darshiltalaના લાખેણા વંદન. પારિજાતના પુષ્પોની ડગલી સમાન દીકરીઓને સ્વગૃહે વળાવવાના આ અનુપમ અવસરે આપણે પિતા પુત્રીના સંબંધને નિહાળીએ ને તો અપાર સુખ વરસાવે એવું આકાશ છે. આ સંબંધ આખાએ આખાઈનો ઉજવાસ છે, પ્રેમનો પ્રકાશ છે, સંસ્કારોનો શ્વાસ છે. આ સંબંધ આખાએ આખાઈનો અજવાસ છે. જોઈએ ને તો આ પૃથ્વી ઉપર આ જીવનું અવતરણ એ કોઈ સામાન્ય ઘટના નથી, પરંતુ જ્યારે સ્નેહ, પ્રેમ, મમતા અને કરુણા પોતાની સીમા વળોટે છે ને ત્યારે ઈશ્વર સ્ત્રીને માતાપદ અને અને જ્યારે ધૈર્ય, સ્થૈર્ય, સાહસ અને હિંમતની પરિપક્વતા આવે ને ત્યારે ઈશ્વર એક પુરુષને પિતાપદ સોંપે છે. આપણી આ રમકડાની કાલી ખેલી દુનિયાથી બચાવે છે પિતા. આપણને આ જગતમાં ઊભા થતા, ચાલતા અને વિજય બનતા શીખવે છે પિતા. આપણી આ આપણા આપણને સુરક્ષિત રાખવા માટે બે હાથ બનીને વીંટળાઈ જાય છે એક પિતા, અને આ અડગતાથી આપણા જીવનમાં આવતા દરેક સફળતાના શિખરો સર કરાવતા બે પગ બને છે પિતા. અને હું કહું ને તો સ્વજનો માટે સ્વની આહુતિ એ પિતાપદનું પ્રથમ ચરણ અને પોતાના સંતાનોનું સર્વથા કલ્યાણ કલ્યાણ એ પિતાપદનું અંતિમ સોપાન છે. અને પિતાનો આ ભાવ શ્રીફળના કોચલા સમાન છે. તે સખત બનીને પોતાના પરિવારને આવૃત રાખે છે અને તેથી જ તેમાં બીજ પાકે છે અને તેથી જ તેમાં એક મીઠું પાણી અને બીજ સુરક્ષિત રહી શકે છે.
કદાચ આ ઉદાહરણને આ જીવનમાં પ્રસરિત કરવા જ આ ઈશ્વરે એક શ્રીફળને સદાશિવ શંકરની જેમ ત્રણ આંખ આપી હશે. પણ કરુણતા તો જુઓ કે જ્યારે આ જ શ્રીફળથી જાનનું પૈડું સિંચાય છે ત્યારે તેના બે કટકા થઈ જાય છે. આપણે તો ઉગલતી જાનમાં માણીએ છીએ, પણ તે શ્રીફળનું શું? આ સૃષ્ટિના સર્જનહારને આપણે પરમપિતા પરમાત્મા કહીએ છીએ કે જે મૃત્યુ પછી સ્વર્ગ આપે તે પરમાત્મા, પરંતુ પૃથ્વી પર જ સ્વર્ગ રચી દે ને તે માં. અને તેવી જ રીતે જે માગો તે આપે તે પરમ પિતા, પરંતુ કશું જ માગ્યા વગર બધું જ હાજર કરી દે ને તે પિતા. આવી જ રીતે આ એક માળામાં બેઠેલું પક્ષી ડાળે આવીને બેઠું અને આપણી નજરો ગગન પંથે ગઈ અને એ જ સમયે પિતાનું હૃદય ચૂર ચૂર થયું કે એવી આ કઈ ઘડી આવી કે આંગણામાં ખીલેલા ફૂલની ફોરમ બસ આમ જ વેરાઈ જશે. પરંતુ ત્યારે તેને એક ફૂલનો અવાજ સંભળાયો. તે તેની ફોરમને કહેતું હતું કે મારી ફોરમ, મારી દીકરી, તારે ક્યાંય જ નથી જવાનું, હું તને ખૂબ જ સાચવીશ. એણે પોતાની મહેકને બચાવી રાખવા માટે પાંખડીઓને એક કોમળ દિવાલ રચી, પરંતુ તે સુવાસને ન રોકી શકી. તે તો દિવાલ ભેદીને ચાલી અને પવન પંથે આગળ ને આગળ વધતી જ ગઈ. તેને ફૂલ મન માથું વીજી કહેતું રહ્યું, હાથ વીજી કહેતું રહ્યું કે મારી મહેક, મારી દીકરી, તું પાછી આવ, તારે ક્યાંય નથી જવાનું, હું તને ખૂબ જ સાચવીશ. પરંતુ મહેક પાછી ન આવી. પરંતુ હા, તેનો જવાબ પવને આવ્યો કે આજે મહેક તારું ઘર મેલીને જાય છે ને એને જ લોકો તારી સુવાસ કહે છે. ઘરમાં પૂરી રાખેલી મહેકને કોઈ સુવાસ નથી કહેતું. અને આવી જ કોઈ ક્ષણે પિતાને સમજાય કે માળો છોડીને સૌનું જાય પંખી, કે પંખી તો માળો છોડીને સૌનું જાય, પણ એના જ ટહુકાથી ફડકાય છે આખું ગગન. કળી તો ફૂલ બને સૌની વનવન, પણ એની જ ફોરમથી થાય છે આખું વનવન ઉપવન. અને પિતાનું હૃદય ન વર્ણવી શકાય તેવી ઉર્મિઓથી ભરાઈ જાય છે. ચાંદ હજી ઉગે ના ઉગે ચાંદની બધે છવાઈ જાય છે. આ સૃષ્ટિના સર્જનહારને પણ ઘડી બે ઘડી રોકાઈને આશીષ વચનો આપવાનું મન થાય એવા આ ધન્ય અવસરના મંડાણ થાય છે. પોતાનું હૃદય કાઢીને બીજાને સોંપવાની આ પિતાના જીવનની અમૂલ્યાય અને અપર્યાય વેળા, એટલે કે પોતાની દીકરીને સ્વગૃહે વળાવવાની ક્ષણ, સભર ક્ષણ. સમી સાંજનો ઢોલ ઢબુકતો જાન ઉગલતી માલે, કેસરિયાળો સાફો ઘરનું ફળિયું લઈને ચાલે, અને તોય ગગન ગનન ગન ગોર ગોર નીચે ચુમ્મક ચુમ્મક મોર, કોયલ સુરે પંચક સુરને પવન બજાવે ઢોલ, લઈ સુરતાન ગવૈયા ગાવે, ઋતુમંગલ લાગે આંગણે આ પ્રસંગ મન ભાવન લાગે. અને આવી જ કોઈ ક્ષણે પિતા અને પુત્રીના આ સંબંધની વેદનાની સર્જાય છે પરાકાષ્ઠા.
અને ત્યારે પણ આ પરમ હિતકારી પિતા પોતાની દુહિતાને આપે છે સમગ્ર જીવનનો નિચોડ, એક શબ્દો રૂપી નિચોડ કે બેટા, તારી આંખોમાંથી વિસ્મય અને હોઠ પરથી સ્મિત ક્યારે અદ્રશ્ય નહીં થવા દેતી. કોઈએ કરેલા આ નાનકડા સદવ્યવહારને પણ નહીં ભૂલતી. પરિવારજનો, સગા સંબંધીઓ અને મિત્રોને પ્રેમ અને સદવ્યવહારથી જીતજે. વર્તમાનમાં જીવજે, ભૂતકાળને હાવી ન થવા દેતી અને ભવિષ્યની અસંગત સ્વપ્ન સૃષ્ટિમાં ન ખોવાઈ જઈશ. અને આ બધું જ આ બધું જ મેં તને મારા સમગ્ર જીવનકાળ દરમિયાન આપ્યું છે, આને તું સાથે લઈ જા અને એ પ્રમાણે કર. બસ આવા જ આશીષ વચનો એક પિતા પોતાની પુત્રીને આપે છે અને પોતાને સ્વગૃહે વળાવે છે. બસ આટલી જ વાત કરીને હું મારી વાણીને વિરામ આપું છું. અને આજની આ શ્રી જીવનસાથી સંસ્થાના પ્રમુખ શ્રી એવા શ્રી ભોળાભાઈ વેકરિયા અને મનસુખભાઈ અસલાલિયા એ અને એમની ટીમે આજે મને અહીં બોલવાની તક આપી છે તે બદલ તેમનો પણ ખૂબ ખૂબ આભાર. અને આજના કાર્યક્રમનું સંચાલન કરી રહ્યા છે એવા એન્કર શ્રી વિઠ્ઠલભાઈ કુનડિયા, કે જેઓ મારા માર્ગદર્શક તેમજ ગુરુ છે, તેમના શ્રી ચરણોમાં વંદન સાથે ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.